કે માણસ ધારે કરી શકે, માણસ ધારે કરી શકે, અશક્ય નથી. એક રાજમહેલની આગળ એક સરસ મજાનો પથ્થર હતો. આ પથ્થર ઉપર ધૂળ ચોંટી ગયેલી, એકદમ ગંદો પથ્થર થઈ ગયેલો. હવે એક સાધુ મહારાજ આ મહેલ આગળ થઈ નીકળ્યા કે સારું સરસ મજાનો પથ્થર હ, અને સાફ સુફી કરીને અને જો સારા વાક્યો લખ્યું તો કોકના ગળે. આ મહારાજે કંબનેરમાં પાણી હતું એ લઈ પથ્થર સાફ કર્યો અને આ મહારાજે લખ્યું, શું લખ્યું? કે માણસ શું કરી શકે, આવું લખી અને મહારાજ આગળ હાલતા થયા. બે દિવસ પછી એક બીજા મહારાજ આયા. ઈવાને પથ્થર ઉપર નજર પડી અને મહારાજે વાંચ્યું કે માણસ શું ના કરી શકે. એટલે આ મહારાજે એવું લખ્યું કે માણસ ધારણ કરી શકે, એમ લખીને એ મહારાજ પર આગળ ચાલતા થયા. બે ત્રણ દિવસ થયા, બીજા સંત સાધુ આગળ થઈ નીકળ્યા અને આ મહારાજની નજર આ પથ્થર ઉપર પડી. મહારાજે વાંચ્યું કે માણસ શું ના કરી શકે, માણસ ધારાય કરી શકે. પણ આ મહારાજે શું લખ્યું? કે કરવા વાળા જોઈએ ને. ત્રીજી લીટી એવી લખી કે કરવા વાળા જોઈએ ને, આવું લખીને મહારાજ આગળ ચાલ્યા ગયા. બે ચાર દિવસ પછી એક સંત સાધુ આયા, એક કોટડી વેટેલી લાલ રૂમાલની હાથમાં કમર એમને ચીપ્યો. ઈવાની નજર આ પથ્થર ઉપર પડી. મહારાજે વાંચ્યું કે માણસ શું ના કરી શકે, માણસ ધારે કરી શકે, પણ કરવા વાળા જોઈએ ને. એટલે મહારાજે વિચાર કર્યો કે શું આપણે ધારીએ થઈ શકે? તો લાય મોઈને અજમાવું, આજ થઈ શકે કે ના થઈ શકે એને હું અજમાવું. આ મહારાજ પરોઠી વાળી ત્યાં બેસી ગયા અને મૌન વ્રત ગ્રહણ કર્યું, બોલવાનું નહીં. આ મહારાજ એક દાડો બેઠા, બે દાડા બેઠા, એટલે આજુબાજુના બધા કે મહારાજ બે દિવસથી બેસી રહ્યા છે, એવાને પૂછા તો ખરા ચમ બેઠા છે? બધા જતા આવતા પૂછે, મહારાજ તમારે શું જોવો હે, બોલો તો ખરા. પણ મહારાજે મૌન ધારણ કરેલું, બોલવું નથી. આ તો હવડા હવડા આખું ગામ ભેગું થઈ ગયું. એટલે કે મહારાજ બોલતા નહીં તે એવાને કોઈ જોતું હોય આ સર ના સર આપણે પૂછો. આખું ગામ આવ્યું પણ મહારાજ મૌન વ્રત બોલ્યા. પછી રાજાના મહેલમાંથી રાજા આયા, સમાચાર હોભળ્યા એટલે રાજા અને એવાના પ્રધાન આયા કે મહારાજ, અમે તમને નમન કરીએ છીએ, તમે બોલો તમારે શું જોઈએ? એટલે મહારાજ બોલ્યા નહીં. રાજાએ કીધું, મહારાજ તમે જે માગો એ હું આપીશ, હું વચન આલું, પણ બોલો. પછી મહારાજે સલેટમાં લખી આલ્યું તો તમે મને વચન આપશો? હા કે મહારાજ વચન. રઘુકુળ કી રીત ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ના જાય. આ રાજાએ કીધું. એટલે મહારાજ તરત બોલ્યા. શું બોલ્યા? તો તમે વચન આપ્યું છે ને? રાજા કે હા. તો તમારી પચીસ વર્ષની કુંવરી હોય એનો લગ્ન મારા હાથે કરો. રાજા ભરાઈ ભર્યા. હા હા હા, હું વચન. એટલે પ્રધાન કે રાજાજી, આ તો આ તો સાધુ શું માગીએ નક્કી ના હોય, માટે વચન આપતા વિચાર કરવો પડે. પણ હવેનો રસ્તો, હવે વચન આપ્યું એટલે પચીસ વર્ષની મારી કુંવરી ભલે આ એક લાલ રૂમાલ પહેરી સાધુ હોય ચીપીએ, પણ મારે પરણાવી પડે. એટલે પોતાના પ્રધાનને કીધું કે પ્રધાન, તારા વગર ઉપાય? એટલે પ્રધાનજી કે આપણે કોમ કરો, આ બાવા પર કશું સહતો નહીં, માટે આપણું લિસ્ટ ઉતારી ના લો તો મહારાજ અમારે તો આટલું કરિયાવર જોવો, હોના ચોદી દર દાગીના લુગડો બુગડો બધું માગો એટલે હું આવશે. એટલે તો પ્રધાન આપણું લિસ્ટ બનાવ્યું અને મહારાજને ધડ્યું કે મહારાજ જુઓ, અમારો રીત રિવાજ પ્રમાણે અમારો દીકરીનો લગ્ન થાય એટલે હોમા પક્ષમથી આટલું લાવવું પડે. આ લિસ્ટ મહારાજે વાંચ્યું, ઓહો, આ તો હોના ને ચોદી આ બધું હું તો લાવું. પછી મહારાજે કંઈક જઈને પૂછ્યું કે ભાઈ આ બધું મળે છો? એટલે કે તો બજારમાં. આ મહારાજ બજારમાં ગયા, એ હોનાની દુકાન, હોનીની દુકાનમાં છે કે ભાઈ મારે હોનું જોવે, આ લખ્યું પ્રમાણે. પણ હોની કે મહારાજ પૈસા ક્યાં પૈસા તો નહીં, તો ત્યાં પૈસા વિના મળતું છે તાન. મહારાજ બીજી દુકાન જ્યાં, ત્રીજી દુકાન જ્યાં, એટલે પેલા વ્યાપારીઓ ખબર પડી ગયા બાવો એના પર કીધું શનિ હું હોનાનો મોરો બધી લેવા નીકળ્યો હોય. એટલે વેપારીએ કીધું મારા આવું કશું ના મળે, દરિયામાં તો આ બધું દરિયામાં મળે. મહારાજ તો દરિયામાં જ્યાં, દરિયાદેવને આ ઉલ્લેખવા માંડ્યા કે દરિયામાં તો ખોલવું તો પડે કે ત્યાં કમજથી ઉલ્લેખવા માંડ્યા, ઉલ્લેખવા દરિયો ઉલ્લેખાય. હવે એમ કરતા કરતા ચાર પાંચ જોજે કે મહારાજ શું કરો હો? कि दरिया इलोस्ता हूं दरिया कि किस लिए? कि राजा की पच्चीस वर्ष की कुंवरी का लगन करना है।
આ તો ઇલોજો મળ્યા, એનો પર દરિયા દેવે પ્રસન્ન થયા હો કે આહા બાવ મળી જાય ઇલોજો ઇલોજી. કે ભાઈ તાર શું જોવે? કે મારા હોના મોર ને હીરા મોતી જોવે. કે જા પેલા ખાડામાં. હવે ખાડામાં મહારાજ પડ્યા કૂદકો મારે, એટલે દરિયા દેવે એવાનો હોના ને મોરો ને હીરા ને રતન ને બધું આલ્યું. આ કમંડરમાં ભરી અને આ બધા બજારમાં બધું લઈને રાજા મહેલમાં ગયા કે લો ભાઈ જોઈ લો, તમારા લિસ્ટમાં કોઈ ખોમી હોય તો. હવે રાજા કે હવે શું કરવાનું? હા, આ તો ચોરી બધી લગનીઓ લીધો. પછી મહારાજે દીકરીને ચોરીમાં લાયા ને, એટલે સાધુએ દીકરીના માથ ઉપર હાથ મૂક્યો, માથા ઉપર, કે બેટા. એટલે રાજા કેવો હુસમ બેટા? કે આ તો રાજાજી તમારા રાજમહેલના આગળ પથ્થર પર લખી દઉં કે માણસ શું ના કરી શકે, માણસ ધારે કરી શકે, પણ કરવા વાળા એટલા દાખલો સાચો છે કે કરવા વાળા માણસ હોય ને તો વાડી તો નહીં, પણ મારો રાજમહેલ ઉભો કરે, ધારી કરે. જો આપણા ગામે હતું ભાઈ અઢી અઢી કરોડ દોન થાય. હા, પણ જો આ કમિટીએ ધાર્યું ને, એટલે ધારો ને તો તમે બધું કોમ થાય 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 ને થાય. એટલે કોઈ વાત અશક્ય નથી. બોલો ગુરુ મહારાજની.
ખૂબ ખૂબ ધન્યવાદ શ્રી.